વડોદરાના ખોડિયાર નગર વિસ્તારમાં આવેલા જીઓના પેટ્રોલ પંપ પર નજીવી માથાકૂટમાં સિકલીગર ગેંગે તલવાર અને પાઇપો જેવા હથિયારોનું નગ્ન પ્રદર્શન કરીને આતંક મચાવી મૂક્યો હતો. સિકલીગર ગેંગ પેટ્રોલ પંપના ફિલર, સુપરવાઇઝર અને મેનેજર પર જીવલેણ હુમલો કરીને એમને ગંભીર રીતે ઘાયલ કર્યા હતા. ઉપરાંત પેટ્રોલ પંપના વકરાના આશરે રૂપિયા નેવું હજારની લૂંટ ચલાવી હતી. આ બનાવ અંગે હરણી પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. કહેવાય છે કે આ પેટ્રોલ પંપ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો છે. શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલા પાંજરાપોળની સામેના જીઓના પેટ્રોલ પંપ પર ગઈકાલે રાત્રે બે બાઇકો લઈને ચાર સિકલીગરો પેટ્રોલ પુરાવા આવ્યા હતા. ચારે ચારે જણા એકબીજા સાથે મોટે મોટેથી વાતો કરી રહ્યા હતા અને ગાળાગાળી પણ કરી રહ્યા હતા. પેટ્રોલ પંપના ફિલરે એમને ગાળો બોલવાની ના પાડતા તેઓ ઉશ્કેરાયા હતા અને એમની ઉપર હુમલો કર્યો હતો. આ બનાવની જાણ થતાં જ નજીક ઉભેલો સુપરવાઇઝર દોડી આવ્યો હતો અને સિકલીગરોએ એને પણ ઢોર માર માર્યો હતો અને એની પાસે રહેલા વકરાના આશરે નેવું હજાર રૂપિયા લૂંટી લીધા હતા. થોડીવાર રહીને બીજા વીસથી પચીસ જણા ખુલ્લી તલવારો અને પાઇપો લઈને પેટ્રોલ પંપ પર ધસી આવ્યા હતા અને ભારે તોડફોડ કરી હતી. આ બનાવ અંગે હરણી પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.
બિલકુલ, ગઈકાલ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ નવથી સાડા નવ વાગે રાત્રિના સાંજના કોઈ ચાર ઈસમો ડીઝલ પેટ્રોલ ફ્યુલ પુરાવા માટે આવે છે. જીઓના પેટ્રોલ પંપ પર એક લેડી કર્મચારી છે જે ફિલર તરીકે કામ કરે છે. પેટ્રોલ પુરાવા આવનાર વ્યક્તિએ નાણાકીય બાબતે યા પૈસા આપવા બાબતે થોડી ઘણી રકઝક થયેલી. આ લેડી કર્મચારી સાથે ગાળાગલોચ કરતા બાકીના જે પુરુષ કર્મચારીઓ હતા તેઓ પણ આ તરફ ધસી આવેલા. આ જે ચીકલીગરો છે એ આમેય વોરિયર હોય છે, એ ઝડપથી એસોલ્ટ કર્યો. પુરુષ અને સ્ત્રી આ બંને કર્મચારીઓની હાજરીમાં ચાર ચીકલીગરો પૈકી એક ચીકલીગરે સળિયો લઈ અને માથાના ભાગે માર્યો. વાળ ઓળાવવાનો એક સૂયો પણ પોતાની પાસે હતો અને કાંડામાં પહેરેલું કડું માથામાં મારતા વિશાલભાઈ નામના જે કર્મચારી છે એમને માથામાં વધુ પડતી ઈજા થતાં કલાવતી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. અને આ વિશાલભાઈની ફરિયાદ લેતા ફરિયાદની વિગત મુજબ લગભગ આ બનાવ સવા નવ સાડા નવનો છે અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા city police A division, H division અને G division, joint C P sir, D C P zone ચાર ઇન્ચાર્જ અધિકારીશ્રીઓ ઘટના સ્થળે પહોંચી ગયેલા.
ખાસ કરીને ચીકલીગરોની હેબિટ મુજબ તાત્કાલિક નાસી જતા હોય છે, પરંતુ ચાલીસથી પિસ્તાલીસ જેટલી સ્થાનિક પોલીસ, ચાર પીસીઆર, ચાર પીઆઈ, બે A C P, D C P Shri, crime branch અને જોઈન્ટ સીપી સરના સંયુક્ત કોમ્બિંગથી, ખાસ કરીને આ ચીકલીગરોનો વસવાટ હોય છે એકતાનગરમાં, તો એકતાનગરમાં કોમ્બિંગ કરી અંદાજિત બેથી ચાર સસ્પેક્ટને પકડી લેવામાં આવ્યા હતા. તેના ઇન્ટ્રોગેશન દરમિયાન એક છે ચિક્કુ સિકલીગર છે, બીજાનું નામ છે કૃપાલસિંહ ચીકલીગર. આ બે આરોપીઓની હાજરી કન્ફર્મ થાય છે અને તેઓને ગણતરીની કલાકોમાં હસ્તગત કરી લેવામાં આવેલા છે.
આ પેટ્રોલ પંપ કયા અ, ઈરાદે પહોંચ્યા હતા? લૂંટના ઈરાદે કે શું હતું?
બિલકુલ, આખી ઘટના દરમિયાન આ જે આરોપીઓની એમો જ લૂંટ, ચોરી અને ધાડ કરવાની છે જ. આપણે પ્રથમ દ્રષ્ટિએ ચોક્કસ કહી શકીએ કે બોલાચાલી થવી કે કરવી એ આરોપીની એક એમો છે. બોલાચાલી કરી અને વિશાલ પાસે આખા દિવસના જે કંઈ કલેક્શનના પૈસા હતા, ફ્યુલ વેચાણ અંગેના અંદાજિત એંસીથી નેવું હજાર રૂપિયા પણ આ આરોપીઓએ ઝૂંટવી લીધેલા છે.
સર, આપણે આ કઈ રિકવર કર્યું છે ને આ ચીકુ અને પેલા
બિલકુલ, હજી અંદર અંડર ઇન્ટ્રોગેશન છે, એઓની પૂછપરછ ચાલુ છે. ત્યાર પછી આ ચીકલીગરો પૈકી ચારમાંથી કોઈ એક ચીકલીગરે ફોન કરી બીજા અન્ય વીસથી પચીસ માણસોને બોલાવે છે, કારણ કે આ પંપ ઉપર હાજરના બીજા પુરુષ કર્મચારીઓએ પ્રોટેસ્ટ કરતા આ ચીકલીગરને એવું લાગ્યું કે ભાઈ આપણને આપણી સંખ્યા ઓછી પડશે, જેથી કરીને આ લોકોએ વધુ પડતા બીજા માણસો પણ મંગાવી લીધેલા હતા.
કઈ ગાડી લઈને?
તપાસનો વિષય છે. સીસીટીવીના એક ટીમ બનાવેલી છે, એમનું કંઈ આવે રિઝલ્ટ તો અમે આપશ્રીને કહી શકીએ કે સીસીટીવીમાં શું ખરેખર મળી આવે છે.
ગુના
આ લોકો કઈ ગાડી લઈને આવ્યા હતા અને આનો કોઈ વિડીયો ઘટનાનો પોલીસ પાસે આવ્યો હોય?
ચાર આરોપી પાસે બે બાઇક હતા, તેમાંનું એક પલ્સર છે ને પલ્સર સિવાયનું પણ એક બાઇક છે. જે બીજું કયું બાઇક છે એ હજી અનનોન છે, પણ તપાસ દરમિયાન જાણવા મળશે તો ચોક્કસપણે કહી શકાશે.
સાહેબ, ગુનો શું નોંધાયો છે અત્યારે પોલીસ દ્વારા?
ગુનામાં મેજર સેક્શનોમાં આઈપીસી ત્રણસો સાત, ત્રણસો અઠ્ઠાણું એટેમ્પ્ટ ટુ મર્ડર અને ધાડ ત્રણસો અઠ્ઠાણું, પાંચસો ચાર, પાંચસો છ બે, બીપી એક્ટ, જીપી એક્ટ એકસો પાંત્રીસ, ત્રણસો ત્રેવીસ જેવી અને રાયોટિંગની સેક્શનો લેવામાં આવેલી છે.
આ લોકોએ રેકી કરીને આ કર્યું એવું લાગે છે કે ડાયરેક્ટ આ લોકોએ રેકી કરીને આ કર્યું કે ડાયરેક્ટ?
સોરી, બિલકુલ. આનું આ જે આરોપીઓ છે એ રીઢા આરોપીઓ છે. એમાં જે બબલી કરીને હજુ શંકાસ્પદ છે તેનો ક્રિમિનલ ઇતિહાસ બી ખરો લૂંટ ચોરીનો, તો ચોક્કસપણે કંઈ રેકી તો કરી જ હોઈ શકે. પણ એ હવે આપ કહો છો એમ સીસીટીવીના જો અભ્યાસ કરવામાં ચાલુ છે, એમાંથી કંઈ ને કંઈ રેકી પણ મળી આવશે ખરી.
સાહેબ, પેટ્રોલ પંપના સીસીટીવી તો બંધ હતા એવું.
બંધ છે કે ચાલુ હજુ અમારી ટીમ દ્વારા રિપોર્ટિંગ નથી થયું, એટલે અમે ચોક્કસ નહીં કહી શકીએ, પણ સાંજ સુધીમાં ખબર પડી જશે કે સીસીટીવી કેટલા ચાલુ કેટલા બંધ છે, એ ખ્યાલ આવી જશે.
ઘટનાનો કોઈ વીડિયો આપણી?
ના, હજુ સુધી તો નથી કંઈ આ પ્રકારના.
કઈ સાહેબ, આ અન્ય કોઈ આરોપી છે આમાં કોઈ ઇતિહાસ?
આરોપીઓની ફરિયાદ મુજબ કુલ સંખ્યા વીસથી પચીસ આરોપીઓ છે, પણ લૂંટ અને એટેમ્પ્ટ ટુ મર્ડર જેવા ગંભીર ગુનાની સિન્સિયરિટી સમજી પોલીસ દ્વારા સારું ઓપરેશન કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, સ્થાનિક પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ડીસીબી દ્વારા બે આરોપીઓને હસ્તગત રાતોરાત કરેલા છે, જે અંડર ઇન્ટ્રોગેશન છે. બાપોદ અને હરણીના સંયુક્ત ઓપરેશનથી પણ એક આરોપી હસ્તગત કરેલ છે.
ગુનાહિત ઇતિહાસ કેટલું ગયો છે? કેટલા કેટલા કેસો નોંધાય છે?
બબલી જે છે એ હાલ શંકાસ્પદ છે. એમના વિરુદ્ધના અગાઉ ચોરીના બે ગુના બનેલા છે, જે વારસિયામાં દાખલ થયેલા છે. બાકીના જે બે ગુનેગાર છે તેમનું રેકોર્ડ મળ્યા પછી ખ્યાલ આવી શકશે.
વિસ્તારમાં પેટ્રોલિંગનો બી અભાવ જોવા મળે એવું જણાવવામાં.
પેટ્રોલિંગનો અભાવમાં એવું છે કે ખરેખર જોવા જઈએ તો આપે જોયો હશે, જીઓ પેટ્રોલ પંપ ખોડિયારનગર ચાર રસ્તાથી અંદાજિત બે અઢી કિમી પાંજરાપોળ તરફ છે. મેક્ઝિમમ અમારી પીસીઆર અને નાઇટના માણસોથી એરિયા કવર કરીએ છીએ, પણ કોઈ વખત ઓછો સ્ટાફ હોવાના કારણે ન પણ હોય એવું બનવા જોગ છે.